નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. તો મિત્રો, મીઠાઈ વેચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે હોળી પછી દેવી લક્ષ્મી પોતે આ ત્રણ રાશિના લોકોના તમામ દુઃખ, દર્દ અને કષ્ટ દૂર કરશે. મિત્રો, આ વખતે હોળીના દિવસે વર્ષનું સૌથી મોટું પ્રથમ ચંદ્રગ્રહણ ખગ્રાસ થવાનું છે. હોળી 14 માર્ચ છે અને આ દિવસે વર્ષનું પ્રથમ ચંદ્રગ્રહણ થવાનું છે. ચંદ્રગ્રહણનું સૂતક 9 કલાક પહેલાં શરૂ થઈ જાય છે. ગ્રહણના સૂતકથી શરૂઆતથી જ ગ્રહણના અંત સુધી પ્રજા સહિતની ઘણી પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ છે. જ્યારે સૂતક ચંદ્રગ્રહણના 9 કલાક પહેલાં લાગુ કરવામાં આવે છે. આવી સ્થિતિમાં લોકોમાં મૂંઝવણ છે. શું ગ્રહણથી રંગોના તહેવાર હોળીમાં ખલેલ પડશે કે સૂતક લાગુ પડે તો હોળી દહન કરવું જોઈએ કે નહીં? શું ગ્રહણ દરમિયાન લોકો રંગોથી હોળી રમી શકે છે કે નહીં? તો આજે આપણે આજના વિડીયોમાં જાણીશું અને તે પણ આપણે જાણીશું કે ચંદ્રગ્રહણ દરમિયાન ભૂલથી પણ કયા કામ છે તે ન કરવા જોઈએ. અને મિત્રો, ચંદ્રગ્રહણ વખતે કઈ વસ્તુ છે જે ઉપયોગ તમે કરી લો છો તો તમારું ભાગ્ય તમને સાથ આપશે. જો તમે એમ કરશો તો તમારું નસીબ તમારા પક્ષે રહેશે. જુઓ, એક વાતનું ધ્યાન રાખો, જો તમે ચંદ્રગ્રહણ દરમિયાન થોડીક સાવધાની નહીં રાખો તો તમારા જીવનમાં માત્ર પરેશાનીઓ જ નહીં રહે, પરંતુ તમારું દુર્ભાગ્ય તમારા હાવી થાય છે અને તમને જે પણ કામ શરૂ કરો છો તેમાં તમને હંમેશા પરેશાનીઓનો સામનો કરવો પડે છે. પરંતુ બીજી તરફ ચંદ્રગ્રહણ દરમિયાન કરવામાં આવેલા ઉપયોગ પણ ક્યારેક વ્યર્થ જતા નથી, કારણ કે અહીં તમને ચંદ્ર દેવતાના સીધા આશીર્વાદ મળે છે, તમને ભગવાન આશીર્વાદ મળે છે. તમને તમારી જાણકારી માટે આ ચંદ્રગ્રહણ શુક્રવારના દિવસે થવાનું છે અને આ દિવસ ભગવાન શિવ અને ચંદ્રને સમૃદ્ધ છે. આ દિવસે કરવામાં આવેલા ઉપાયથી તમને ચંદ્રદેવના આશીર્વાદ મળશે, એટલું જ નહીં, તમને ભોલેનાથના આશીર્વાદ મળશે, જેના પછી તમારા જીવનમાં સાથે જોડાયેલી સમસ્યાઓ પણ સમાપ્ત થઈ જશે અને તમે તમારા જીવનમાં ખૂબ પ્રગતિ કરશો અને ભાગ્ય તમારું સાથ આપશે. દર્શક મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે ચંદ્રદેવ અને ભગવાન શિવના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર હંમેશા રહે, તમારું ભાગ્ય તમારી સાથે રહે અને ભોલેનાથના આશીર્વાદથી તમારા જીવનમાં ધનની વર્ષા થાય, તો તરત જ પૂર્ણ શ્રદ્ધા સાથે કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી ચોક્કસ લખજો. મિત્રો, 14 માર્ચના રોજ પડતું ચંદ્રગ્રહણ ક્યારે શરૂ થશે અને ક્યારે સમાપ્ત થશે અને સૂતક સમયગાળો કેટલો હશે તે પછી આપણે જાણીશું કે કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેનો ચંદ્રગ્રહણ પછી તેમના જીવનમાં ચમત્કારી ફેરફારો થશે. આ ચંદ્રગ્રહણ પછી 12 રાશિ ચક્ર પર સીધી અને આડકતરી રીતે અસર થશે. તેની સંપૂર્ણ અને સટીક જાણકારી જાણવા માટે જણાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, વર્ષનું પ્રથમ chandragrahan હોળીના દિવસે થવાનું રહ્યું છે. આ દિવસે 21 પ્રકારના શુભ યોગ બનવા જઈ રહ્યા છે, એટલે કે આ દિવસે થનારું chandragrahan ઘણી રાશિઓમાં પ્રવેશવા જઈ રહ્યું છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે જ્યારે પણ સૂર્યગ્રહણ થાય છે, સૂર્યગ્રહણ પછી પૃથ્વી સંબંધિત દુર્ઘટના થાય છે, પરંતુ જ્યારે પણ chandragrahan થાય છે ત્યારે સમુદ્રમાં ખળભળાટ મચી જાય છે. સમુદ્રમાં પાણી ખૂબ જ ઝડપથી વહેવા લાગે છે. પરંતુ વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર એવું કહેવાય છે કે આ વખતે chandragrahan પછી 12માંથી 3 એવી ભાગ્યશાળી રાશિઓ છે જેમાં પોતાના જીવનમાં સકારાત્મક અને ચમત્કારી ફેરફારો જોવા મળશે. તેમના જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિથી વર્ષા થશે અને તેમના જીવનમાં ભગવાન ચંદ્રદેવના આશીર્વાદ આવશે, જેના પછી તેમના રાહુ અને કેતુ બદલાશે, તેમનો સાથ પણ આપશે અને તેમને દેવી લક્ષ્મી તરફથી ઘણા બધા આશીર્વાદ અને વરદાન મળશે. ધૂળેટીના દિવસે પહેલા હોલિકા દહનની પરંપરા છે. 14 માર્ચ 2025ના રોજ chandragrahan સવારે 9:27 શરૂ થશે. બપોરે 3:30 સમાપ્ત થશે, જેનો કુલ સમયગાળો 6 કલાક ને 3 મિનિટનો રહેશે. આ chandragrahan દક્ષિણ અમેરિકા, ઉત્તર અમેરિકા, પ્રશાંત મહાસાગર, ઓસ્ટ્રેલિયા, એન્ટાર્કટિક મહાસાગર, યુરોપ, એશિયાના ભાગો અને દક્ષિણ ઉત્તર ધ્રુવમાં દેખાશે, પરંતુ ભારતમાં અને ખાસ કરીને ગુજરાતમાં આ ગ્રહણ દેખાશે નહીં. તેથી અહીં સૂતક સમયગાળાની માન્યતા પણ લાગુ નહીં થાય. પરંતુ આ chandragrahan પછી 12માંથી કેટલીક રાશિઓ તેની અસર જોવા મળશે. ચંદ્રગ્રહણનો સૂતક 9 કલાક પહેલાં જ શરૂ થઈ જાય છે. હવે તમારે આ સમય દરમિયાન કેટલીક સાવચેતી રાખવાની છે, જે તમારે ભૂલથી પણ ન કરવી જોઈએ, નહીં તો ખરાબ સમય નસીબ તમારી પાછળ આવશે. જેમ કે ધ્યાનમાં રાખો કે chandragrahan દરમિયાન ન તો ભોજન રાંધવામાં આવે છે કે બીજું, chandragrahan સૂતકકાળ શરૂ થતાની સાથે જ ગર્ભવતી મહિલાઓ ભૂલથી પણ છરી જેવી વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ. ખાસ કાળજી લેવી પડશે. અને અમે તમને જણાવી દઈશું કે કઈ 3 ભાગ્યશાળી રાશિઓ જેનું જીવન chandragrahan બાદ બદલાઈ જશે. તો દર્શક મિત્રો, આ chandragrahan ભારતમાં દેખાશે નહીં, તેથી જ તેનું સૂતકકાળ પણ ભારતમાં માન્ય રહેશે નહીં. પરંતુ ચંદ્રગ્રહણનો બધી જ 12 રાશિઓ પર પ્રભાવ ચોક્કસ પડશે અને ભોલેનાથના 3 રાશિના જાતકો પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે, જેના કારણે હવે આ 3 રાશિના લોકો જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. હોળી પછી આ 3 રાશિઓના લોકોનું જીવન બદલાઈ જશે. 14 માર્ચના દિવસે chandragrahan થશે.
જેનો વિવિધ રાશિઓ પર અલગ અલગ પ્રભાવ પડશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ ગ્રહણના કારણે કેટલીક રાશિઓને આર્થિક લાભ અને સમૃદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે. નીચે કેટલીક એવી રાશિઓની યાદી આપવામાં આવી છે જેમણે આ સમયગાળામાં ધન લાભની અપેક્ષા રાખી શકાય છે. નંબર 1 પર તુલા રાશિ છે. શનિની કૃપા તુલા રાશિના જાતકો પર રહેશે, જેનાથી આર્થિક સ્થિતિમાં સુધારો અને કેરિયરમાં પ્રગતિ થશે. કમાણીમાં વધારો અને ઉચ્ચ પદ પ્રાપ્તિ શક્યતા રહેશે. નંબર 2 પર સિંહ રાશિ છે. સિંહ રાશિના લોકો માટે શનિ ખૂબ શુભ ફળ આપશે. કેરિયરમાં પ્રગતિ, પૈસા કમાવાની નવી તકો અને જીવનસાથી તરફથી સહયોગ મળવાની શક્યતાઓ રહેશે. નંબર 3 પર વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોના દસમો ભાવમાં શાસક રાજયોગ રચાય છે, જેના કારણે આ રાશિના લોકોનું શુભ ફળ મળશે. લાંબા સમયમાં યુવાનોને પ્રગતિ, નવી તકો મળશે. કૃપા કરીને નોંધ લો કે આ માહિતી જ્યોતિષશાસ્ત્ર પર આધારિત છે અને વ્યક્તિગત પરિસ્થિતિઓ અનુસાર પરિણામો બદલાઈ શકે છે. વ્યક્તિગત જ્યોતિષીય માર્ગદર્શન માટે નિક્ષણ જ્યોતિષનો સંપર્ક કરવો. સરાહનીય છે કે દર્શક મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હશે તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતા લક્ષ્મી, હર હર મહાદેવ. ધન્યવાદ.